હર મહાદેવ. આ નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને અમારે કુંડળ જવાનું છે અને આપણી સાથે આ ભાઈ છે, ઘણા ફેમિલી અમે છીએ, ઘણા બધા છીએ અને અમે કુંડળ જઈને હું તમને બધું બતાવીશ. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બધી વસ્તુ તમને બતાવીશ. ફાઇનલી અમે કુંડળ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, અમારી પાછળ એક મંદિર છે અને અમારી જોડે આ બધા આવ્યા છે. અમે અંદર જઈને બધી વસ્તુ બતાવીએ.
લગ્ન કર્યા. પરણ્યાની પ્રથમ રાત્રિએ જ પોતાના પતિ હાથિયા પટદેવને નાગણ સ્વરૂપે દર્શન આપે છે.
ફાઇનલી અમે દર્શન કરી લીધા છે અંદર જઈને. ફાઇનલી મેં તમને ભગવાનના દર્શન કરાવી લીધા હતા અને અત્યારે હું અહીંયા પહોંચી હતી. અહીંયા બળદગાડું છે. અહીંયા તમને કુંડળ આવશો એટલે તમને બધી જ પહેલાંની જગ્યા મળી જશે. અને આ છે બગીચો. અત્યારે હું અહીંયા આવી છું તો તમને હરખો અવાજ નહીં આવતો હોય. અહીંયા મોર છે, તમે જોઈ શકો છો. ઝૂમ કરીને તમને બતાવી રહી છું.
બે પગે ઠેલો.
એટલે તું આ ઘડ્યો.
હેલો નથી, હેલો.
હેલો નથી, હેલો નથી.
પડ્યો શું ખાલી?
પડી ગયો, હેલો.
પગ નતા આયલા.
મને તને કીધું.
ધ્યાન રાખજો.
આ ઊભો છો, પાડતા નહીં મને.
માર પગ હલે તો
હા, શરીરનું. પડી ગયા તોય તો.
શરીર જાડું ગયું એટલે પડી જાય. વાતું કરાવવાનું, વાતું કરાવવાનું. ફરતી લ્યો, ફરતી લ્યો. વાતું કરાવી, વાતું કરાવી પણ નીતિ કાકા. વાતું કરાવી હતા. વાતું કરાવી જાય. બીવડાવવાનું નહીં. તું બીવડાવે શું લેવા? કાકા બોલતી. નકર તો નીતુ કાકા આવે.
ક્યાંય નથી. આ હેલો શું?
નથી લઈ.
નહીં, આ આમ સાક્ષી મારો. એ ક્યાં? હેલો જ નથી. નથી, આમ આમ રાખો. એટલે પેલું હાલ હવે હવે યાર. બીવરા. કાગડો ભલે ઉડે, તું ઉઠતો નહીં, તું ન ઉઠતો, કાગડો ભલે ઉડે.
આ થાકી ગયા, પગ દુખવા પડ્યા અમારા.
3 મિનિટ જ થઈ યાર.
એક, બે, ત્રણ. તને જમીન.
જીને ગામમાં લાવી એક વ્યક્તિ લઈ લેવો છે ક્યારનો વાત કરે છે. અને હે હલતોય ને.
દાંત કાઢ્યો, હલાવરાવો. જોયો જોયો, એમને પગ પાછો લીધો.
હવે કેવો ગામ આવ્યો? હવે ગામ આવી છે હે બને.
એ જોઈ વાંચી ગઈ. જોઈ.
જો આવી.